Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી જિલ્લાના વડીયા તાલુકાના અરજણ સુખ ગામે એક 60 વર્ષીય આધેડ પર હિચકારો હુમલો. આ ગંભીર હુમલામાં ઘાયલ વ્યક્તિ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. મળતી માહિતી મુજબ, ગોંડલથી આવેલા બગસરાના સાપર સુડાવડ ગામના શખ્સોએ હુમલો કર્યો હતો. હુમલો તેમના જ બે શાળા તેમજ તેમની સાથે આવેલ અન્ય બારેક શખ્સો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. હુમલાખોરોએ આધેડનો એક પગ કાપી નાખ્યો હતો અને બીજા પગ પર ગંભીર પ્રકારની ઈજાઓ પહોંચાડી હતી. ઇકો ગાડી ફરાર થયેલા ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસ તંત્ર હરકતમાં આવેલું હતું. આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે.
જી સર.
વડિયા તાલુકાના અરજણ સુખ ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને અમરેલી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.